નારોલ પોલીસ ચોકી, નારોલ ટ્રાફિક બીટ જે બ્રિજ નીચે આવેલી છે, કે ડિવિઝન, ત્યાંના અધિકારીઓ, ટ્રાફિકના અધિકારીઓ અહીંયા ઓફિસમાં દારૂ પીતા કેમેરામાં કેદ થયા. ત્યારે હાલ પબ્લિકે એમને ઝડપી પાડ્યા અને બહાર એને કાઢ્યા છે. હાલ જો પબ્લિક એમને વચ્ચે ઘેરીને ઊભી રહી છે. ઇન્ચાર્જ દારૂ પીતા પકડાયા છે. ત્યારે કેટલો પીધો છે? હે?
तुम लोग क्या चाहते हो इनका?
Suspend, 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 suspend.
તમે મેસેજ મોકલ્યો સાહેબ, આમના ઉપર શું કાર્યવાહી કરશો સાહેબ? નારોલ પોલીસ સ્ટેશન સોંપશો? નારોલ પોલીસ સ્ટેશનમાં શું કાર્યવાહી કરવામાં આવશે સાહેબ આમના ઉપર? પબ્લિક સાંભળવા માંગે છે આપના મંતવ્ય. સામાન્ય નાગરિક દારૂ પીધેલો પકડાય છે, બરાબર? પીધેલો કેસ છે ને? મેડિકલ મેડિકલ કરવામાં આવશે કે નહીં?
બીજા બી હતા જોડે સહકર્મચારીઓ બી,
આમના હોમગાર્ડ, ટીઆરબી
બધે બધા બધે બધા લોકો પીધેલા છે. એ થેલીમાં શું છે? થેલી ચેક કરી લો.
થેલીમાં બાઇટિંગ છે.
થેલી ચેક કરી લો, થેલીમાં બી હશે. કેટલો પીધો સાહેબ?
લો રે, લો રે.
ફરિયાદી તરીકે અમારો બી એક માણસ તમારી ફરિયાદી તરીકે અમારો બી એક માણસ. ઓકે સર.
ગઈકાલ તારીખ બે અગિયાર બે હજાર પચીસના રોજ દાણીલીમડા પીસીઆર મોબાઈલના કંટ્રોલ તરફથી મેસેજ આપવામાં આવેલ કે કે ડિવિઝન ટ્રાફિક બૂથ ઉપર પીએસઆઈ પીધેલી હાલતમાં છે, જે અનુસંધાને તાત્કાલિક પોલીસે પહોંચી ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે અને આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે.
સાહેબ, આરોપીની નોકરી ક્યાં છે અને શું કરે છે?
આરોપી પીએસઆઈ તરીકે કે ડિવિઝન ટ્રાફિકમાં ફરજ બજાવે છે.
સાહેબ, આખું નામ શું છે એમનું?
જયેન્દ્રસિંહ ગિરવતસિંહ વીરપુરા.
સાહેબ, આગળની કાર્યવાહી શું કરવામાં આવશે?
આગળ હાલ તપાસ ચાલુ છે.
પ્રાથમિક માહિતી શું સામે આવી? ક્યાં એમને દારૂ પીધો હતો અને શું હકીકત એમ પ્રાથમિક તપાસમાં?
એ એફએસએલ આધારિત આગળની તપાસ ચાલુ છે.